ભાવનગર એલસીબી અને પેરોલ ફરલો સ્કોડનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે ભાવનગર અમદાવાદ હાઈવે ઉપર નારી ગામ નજીકથી એક છોટાહાથી વાહનમાં ઇંગ્લિશ દારૂ અને બિયરના જથ્થા સાથે બે શખ્સોને ઝડપી લેવામાં આવ્યો હતા. ભાવનગર એલસીબી અને પેરોલ ફરલો સ્કોડના સ્ટાફે ઇંગ્લિશ દારૂ અને બિયરનો જથ્થો ભરેલ છોટા હાથી ભરેલ વાહન ભાવનગરમાં ઘૂસે તે પહેલા નારી ગામ નજીકથી પસાર થઈ રહેલા વાહનને અટકાવીને તલાશી લેતા કન્ટેનરની આડમાં છુપાવેલ ઇંગ્લિશ દારૂની 1392 બોટલો અને બિયરના ટીન 912 મળીને કુલ રૂપિયા 5,63,470ના મુદ્દામાલ સાથે રાહુલકુમાર જયરામભાઈ સોલંકી અને ધર્મેશ અશોકભાઈ રત્નોતરને ઝડપી લીધા હતા. જ્યારે પૂછપરછમાં પ્રવીણ ઉર્ફે બાળો શામજીભાઈ રાઠોડ અને રાકેશ ઉર્ફે કાળુ પ્રવીણભાઈ સહિત બે નામો ખુલ્યા હતા, જેથી વરતેજ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવીને આગળની કાર્યવાહી સોંપી હતી અને પ્રવીણ ઉર્ફે બાળો શામજીભાઈ રાઠોડ અને રાકેશ ઉર્ફે કાળુ પ્રવીણભાઈને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.